નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, એકમ 17 ગણિતની અંદર ધોરણ 2માં આપણે 17મો એકમ ભણી રહ્યા છીએ. તેમાં કાર્ડ નંબર 5નો આજે આપણે અભ્યાસ કરવાનો છે. આ એકમનું નામ જ એવું છે કે તમે કેટલું વજન ઉચકી શકો છો, તો આપણે વજન જ કરવાનો છે. અહીં ઉદાહરણ દ્વારા એક વસ્તુ આપણને સમજમાં આપી છે, બે વસ્તુ આપી છે, એક છે તરબૂચ અને બીજું સફરજન. તો તમને બાળમિત્રો અહીં અંદાજ લગાવવાનો છે કે તરબૂચ વજનદાર હોય કે સફરજન વજનવાળું હોય. તો તમને તરત ખ્યાલ આવશે કે સફરજન તો નાનું હોય, તરબૂચ મોટું હોય, તો તરબૂચનો જ વજન હોય. એટલે અહીં ત્રાજવા બનાવેલા છે, એટલે તરબૂચ નીચે બતાવ્યું છે. સફરજનનું વજન ઓછો હોય એટલે તે ઉપર જશે. એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ તરબૂચ વજનવાળું છે, એટલે તમારે નીચેના ભાગમાં તેને લખવાનું છે. અહીં ઉદાહરણ આપ્યું છે. બસ એવું જ કામ આગળના ભાગમાં આપણે કરવાનું છે. જોઈએ હવે બીજા નંબર ઉપર આપ્યું છે ડોલ અને કપ. હવે બાળ મિત્રો, તમે ઘરે વસ્તુ પણ ઉચકાવી શકો હાથમાં. એકમાં કપ ઉચકાવો, પછી ડોલ ઉચકાવો, તો તમને તરત ખ્યાલ આવશે ભાઈ ડોલ તો વજનદાર છે એટલે તે ભારે છે. તો ભારે હોય વસ્તુ નીચે આવે ત્રાજવામાં, તો તમારે ડોલ નીચેના ભાગમાં લખવાની છે. તમારે પેન્સિલની મદદથી સરસ અક્ષરે ડોલ એ નીચેના ત્રાજવામાં આપણે લખીશું. તો બાળ મિત્રો, આ રીતે ડોલ લખાણું. હવે હલકું હતું કપ, તો કપ તો ઉપર જશે, તો એ પલ્લું ઉપર જશે, એટલે ઉપરના પલ્લામાં આપણે કપ લખીશું. એ લખશું ક પ. બસ બાળ મિત્રો, આ જ કરવાનું છે. ઉદાહરણ પ્રમાણે એક ઉદાહરણ આપેલું હતું, એક મેં આપ્યું, અને હવે બાળ મિત્રો તમારે કરવાનું છે. હવે આપણે વાંચતા જઈએ છીએ શું આવે છે. હવે ફૂટબોલ અને નાનો દડો. ફૂટબોલ એટલે મોટો દડો અને નાનો દડો, તે પણ તમે હાથમાં ઉચકાવીને જોઈ શકો છો. તો જે વજનદાર દડો હોય, ફૂટબોલ વજનદાર હોય તો તે નીચે આવશે, અને નાનો દડો ઓછા વજનવાળો તો તે ઉપરના ત્રાજવામાં લખવાનું છે. ત્યાર પછી દફતર અને કંપાસ, તો તમને તો તરત ખબર પડી જાય, દફતર તો વજનવાળું જ હોય ને, તો તે નીચે આવશે અને કંપાસ ઉપર આવશે. ત્યાર પછીના બિસ્કિટ અને ચોકલેટ, તો તેનું પણ તમારે કરી જોવાનું. એક બિસ્કિટ લેવાનું, ચોકલેટ લેવાની, હાથમાં જોઈ લેવાનું, જેનું વજન લાગે તે નીચે લખવાનું. ત્યાર પછી બિસ્કિટના બે પેકેટ હોય અને બે બાજુ બે પેકેટ હોય તો કેમ થશે? હા, બંનેનો વજન એક સરખો આવશે. એટલે જો ત્રાજવા પણ એક સરખા આપ્યા છે, તો બંને બાજુ લખી દેવાનું છે. તો બાળ મિત્રો, આ કામ કર્યું. ત્યાર પછી હવે આપણે તીરની મદદથી ખાલી જોડવાનું છે અને ત્યાં દર્શાવવાનું છે. અહીં બતાવવામાં આવ્યું છે કે આ તાજું છે તો વજનદાર આ છે, તો નીચે પલ્લામાં આ વસ્તુ બતાવેલી છે. તો તમારે તે જ રીતે નીચેના ભાગમાં તમારે બતાવવાનું છે કે ભાઈ, એક તમે પેન્સિલની મદદથી ઉપર કઈ વસ્તુ જશે, તો કે ભાઈ, આ ઉપર જશે, તો અહીંયા દર્શાવવાની છે. આમાં માટલાનું વજન વધારે લાગે છે તો તે નીચે જશે, તો તમારે પેન્સિલની મદદથી તેને નીચેના પલ્લા સાથે જોડી દેવાનું છે. આ ઉપર જશે તો તમે ઉપરના પલ્લા સાથે જોડી દેશો. લો, આ જ રીતે તમારે કામ કરવાનું છે. આગળના ઉદાહરણો જેમાં આપેલા છે તે આપણે જોતા જઈએ. ત્યાર પછી બે ગ્લાસ અને ટબ આપ્યો છે, તો તે પણ તમારે ઉચકાવી જોવાના. જેનો વજન વધારે હોય તેને નીચેના પલ્લા સાથે જોડવાનું, ઓછો વજન હોય તે ઉપરના પલ્લા સાથે જોડશું. ત્યાર પછી ડોલ અને ટબ છે, હા, તે પણ તમને તરત ખ્યાલ આવશે. ડોલનું વજન વધારે હોય એટલે નીચેના પલ્લા સાથે જોડશું અને ટબનો વજન ઓછો હોય તો તેને ઉપરના પલ્લા સાથે આપણે જોડી દઈશું. તો બાળ મિત્રો, સ્વાધ્યાય પોથીનું આ કામ કરજો. વજનના હળવા ભારે અંદાજ લગાવવાની આપણે કસોટી પણ લેશું, તે પણ તમે આ વિડીયોની જમણી બાજુ ક્લિક કરીને જરૂરથી આપજો. આવજો બાળ મિત્રો.